આ પાછો વળે. આ બેને ભેગા કર્યા છે, પ્રેમ લગ્ન હતા અને કહેવાય સાહેબનો બીક, પોલીસ વાળાની બીક.
Welcome to my YouTube channel Khushi Sarvaiya 142.
Welcome to my YouTube channel. જય માતાજી બધા મિત્રોને. તો કેમ છો બધા? મજામાં છો ને? અમે પણ મજામાં છીએ ને તમે પણ મજામાં છો. તો અમારા ન્યૂ બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરે છે. તો અમે લોકો બધા થઈ ગયા છે તૈયાર. ગત્તુ ની પણ તૈયાર થઈ ગયા. ગત્તુ તૈયાર થઈ ગયો ભાઈ? બધા નાઈન ધોઈને રેડી હો ભાઈ. ભાઈ મારા ભાભી પણ રેડી થઈ ગયા. મારા ભાભી જોવે છે મારા ભાઈની ને એની લોકોની વાટ. અને અમે લોકો જઈએ છીએ અત્યારે. પહેલા તો થોડા વિડીયો ઉતારશું અને પછી જઈશું ગલતેશ્વર. ગલતેશ્વરનું નક્કી કર્યું છે આપણે ભાઈઓ? ગલતેશ્વરનું નક્કી કર્યું. તો હવે અમને લોકોને ખબર નથી કે ક્યાંનું નક્કી કર્યું છે. જો કે ગલતેશ્વર તો અમે લોકો બે વાર જઈ આવ્યા છીએ. હવે એ લોકો નક્કી કરે પછી ખબર પડે, કેમ કે પહેલા તો અમારે પેટ્રોલ પુરાવવું પડશે.
અને હું ફોર લાઈન આવી ગયો છું આજે.
મહેશ પણ તૈયાર થઈ ગયા ને અમે પણ તૈયાર થઈ ગયા. એમાં આપણે ગલતેશ્વર જવાનું નક્કી કર્યું, ક્યાંનું કર્યું છે? બે વાર ગલતેશ્વર જઈ આવો આપણે.
નો નો, ગલકેશ્વર નથી જવાનું, કહેવાનું નથી.
નથી કેવું? તો ચાલો તમે લોકો કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો. અમે લોકો તમને કહેશું નહીં ક્યાં જઈએ છે, અમે તમને ત્યાં જઈને જ કહેશું. ભાઈ ને ભાભી પણ પહોંચી ગયા છે. જો
ટેંગે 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 વાળી જોઈ ગયો બિચારી બે.
તો ટેંગે ટેંગે વાળી અમારી હતી એક, એ પણ દેશમાં વહી ગયા છે. અમારે એકબીજાની ગાડી સરાસરીમાં ચાલે છે. પેલી ગાડી છે તો ફોન છે, બીજી ગાડી છે તો જો તો બધી ગાડી અમારે સરાસરીમાં ચાલી રહી છે. અમારા ભાઈ
અમારે તો ધીમી રાખવાની છે, કેમ કે ગલટુ કાકાનું R15 છે એટલે ધીમી રાખવી પડે, એમ નકર હાલે જ નહીં.
બધાની એટલે બધાની આગળ ચાલી રહી છે. આ ભાઈ તો અમારે પાછળ રહી ગયા. જો તો આ બધા ઉભા રહ્યા છે. આને શું કહેવાય? અહીંયા ઉભા રહ્યા ને
આને કહેવાય સાહેબનો બીક, પોલીસ વાળાની બીક, એટલે ઉભું રહેવું પડે, નકર મેમો ઘરે આવે, મેમો ઘરે આવે એટલે ભરવો પડે, અને ભરવો પડે પછી કામે જવું પડે.
એવું છે. તો આ બધા ઉભા છે અહીંયાથી. કિશનભાઈ ની પણ છે, વિશાલભાઈ ની, જયદીપ, ગત્તુ, બધા.
અને Surat માં આજ્ઞાનું પાલન કરજો, ને મેમો ઘરે આવશે, કેમ કે બહુ કડક કાયદો થઈ ગયો છે અને જે ધ્યાન નહીં રાખે ને મેમો ઘરે આવશે અને હેરાનગતિ વધી જાય, પછી તમારે લાયસન્સ રદ થઈ જાય છે.
કેટલા સુધીનો મેમો છે?
અમારે તો કોઈ શું નથી, લાયસન્સ રદ થાય તો પછી થોડુંક જીવવું પડશે.
તો અમે બધાને વરસાદ આવી રહ્યો. પેલા તડકો હતો ને હવે લોકોને વરસાદ આવી ગયો. આમ તો જોવો તો ખરી કેટલો વરસાદ.
પતરા તૈયાર રાખો, પતરા પતરા રાખો બાપુ.
મહેશ રોવામાં રોવામાં વરસાદ તો આવશે જ.
એ મને મારવા કીધા હે પલ્લો તો એ ઉતાવળે આગળ. જો આ વ્યક્તિ તો માસૂમ ચહેરો તમે જોઈ શકો છો, કારખાને હરણ કાપી નાખે છે. કાળું ઝપલું છે, ખોદ નાખો કાળું ઝપલું.
હા છે છે.
હું કાળો છું, ઝપલું. આગળ પેલા રસ્તો આગળ, તમારો પેલો આગળ.
ઓ હોય, આ તો વરસાદ વધ્યો.
કેવું કા ઘડી વારમાં વરસાદ ના ઘડી વારમાં.
વીરા, આપણા રથડા અહીંયા રોકી છે. વીરા, આપણા રથડા અહીંયા રોકો, કે આપણા રથડાને વિલંબ થઈ જશે વીરા.
તો મહેશ ના જો બધા બેસી ગયા. જો ચાલુ વરસાદ હતો એટલે બેસી ગયા બધા.
થોડાક પુણ્ય કરો, હા શું કહું છું, ગંગાજી જાઓ તો હું નાઈન પાછા આવશું. બાપા ધોવાના થોડાક પુણ્ય કરો.
બધા કેવા બેસી ગયા, બધાના મોઢા કેવા થઈ ગયા.
મેળ આવી ગયો.
મહેશ કરે છે શાયરી તૈયાર. ચાલુ ગાડીમાં પણ એને નકરી શાયરી શાયરી શાયરી, બીજી વાત જ નહીં. કાં તો ઇન્સ્ટાગ્રામમાં તો એને વ્યૂઝ એટલા બધા આવતા નથી, પણ મારે તો આવે છે. મહેશ,
આવે તો ઉતાર, આવે તો ઉતાર.
તમારે કેમ વ્યૂઝ નથી આવતા ખબર છે?
મારે ડોલરો પૈસા આવે.
ઓહો, કેટલા આવે છે?
મને પાલે ગયા મહિને $1500 જેવું આવ્યું હતું, એટલે 1.5 લાખ રૂપિયા થાય.
બધા ફેંકા, બધા ફેંકા.
એટલે અત્યારે જે માણસ ફાંકા મારે ને એનું જ હાલે, બીજા કોઈનું નહીં.
આવી ગયું છે મારા ભાઈ ને એ લોકો પાછળ છે, અમે લોકો આગળ છે, કેમ કે અમે લોકોએ ભાડ્યું હતું અને એને ભાડ્યું નહોતું એટલે એ લોકો પાછળ છે. અને જો વાતાવરણ બહુ એટલે બહુ સરસ છે. અહીંયા રીલ્સ ઉતારી હોય, ફોટા પાડવા હોય જે કોઈને, તો અહીંયા આવી શકો છો તમે બધા પણ. આ નવું બન્યું ને?
નહીં, હતું જ તે બંધ હતું આપણે.
હા, આપી પણ આવી ગયા છે. જો ભાઈ પાર્કિંગ કરવા જાય, આ બધા રેડી થઈ ગયા. વિશાલભાઈ એમ મૂકી મૂકીને જ જાય છે. જો બધા એટલે બધા આગળ જાય છે. હા, અહીંયા લેવાના
અમે એકવાર અહીંયા આવ્યા હતા, તમારે તો આરમન ફાઈ હતું. હવે ધીમે ધીમે કરતા બ્લેન્ડર આવી ગયા છે.
જે કોઈને દર્શન કરવા જવું હોય તો અહીંયા મંદિર છે. ના ના, મંદિર છે, મંદિર છે. અમે એકવાર ગયેલા છીએ ને. અહીંયા તો પાણી જ હોય ને, આપણે આવ્યા છીએ પાણીની જગ્યાએ. કેવા બધા જાય છે સમજો. છે કોઈને કઈ ટેન્શન? ઓહે, પાણી તો બહુ છે અહીંયા વખતે.
કેમ છે ઝીણી એવું
જોઈ શકો છો કે બધા અહીંયા પહોંચી ગયા છે અને આગળ જવા દેતા નથી, કેમ કે પોલીસવાળાએ ના પાડી છે. અને કિશનભાઈ ફોનમાં વાત કરે છે, જો અને લોકેશન જુઓ તમે ખાલી એક નંબર સામે હતું, પણ હવે કાંઈ જવા દેતા નથી.
પાણી ઓછું આવી જાય એટલે કેમ ને
અને ગતુને ફોન આવ્યો છે, ગતુ ફોનમાં વાતો કરવા બધા હવન રીતે વ્યસ્ત થઈ ગયા છે. અને ખુશીની તમે જુઓ, અમારે વિશાલભાઈ આજે ઢસાથી બ્લોગર છે, એમ ઢસાથી અહીં બોલાવ્યા છે.
કોણ વયા 500.
અને આ વાવાઝોડું તમે જોઈ શકો છો કે આ કિશનભાઈને કંટ્રોલ કરીને રાખ્યા છે આદિ લગ્ન ન કરતા. તમને ખબર છે આ જંગલમાંથી આવેલા છે, એટલે તમને ખબર તો પડી જ જાય જંગલમાંથી જે માણસ આવ્યો હોય.
જંગલી બનાવી દે એમ કે જંગલી બનાવી દે
જો એની બેન પણ એને કહે છે કે જંગલી બનાવી દે, એટલે આ વ્યક્તિ રહી ભોળા છે. તમે જુઓ આ જો શિબલી અહીંયા નથી ફોટા પાડવા દેતા, હું ખપ ખપ બધાને લઈને જઈ છું.
ભોળા. આમે પણ પોલીસ સોટી નકરી વગાડે.
આ જો રહ્યા બધા કોઈ ન બધા જો રહ્યા બધા જો રહ્યા.
લોકોને એકલા મૂકીને એ બધા છે ને મોજ કરવા ગયા, પણ આગળ તો કેવા બેઠા ન્યા હું છે હે? હું હોનાની વસ્તુ મળી તમને? હું પણ શું છે
નાના નાના બટકા નકરા છે.
હે ને?
ઓહો, જો આ જો આ છે હોનાની કીડકી, જો આ રહી, જો નકરી છે, જો
સો
આપણે ભેગી કરીને એને વેચવા જાવું તો આવી.
ભેગી કરો બેસવા.
મને તેમ જો હાસુ છે કાંઈ.
મહેશ બે ગયા હતા.
શું કરાવ્યું તું મહેશ? હે મહેશ,
આમ કરાવ્યું તમારે હારે ત્યાં બેને ભેગા કર્યા છે, પ્રેમ લગ્ન હતા. અને તારે આમ આમ થાય કા તું જીવને કામને જીવવા દે એવું થાય છે લગ્ન પછી. તમે જોઈ શકો છો આ બે માણસના આમ વિખટા પડી ગયા છે, આમ દિવાલની આગળ સણાઈ ગઈ છે.
સેમ્પલ જોઈ લ્યો,
સેમ્પલ જોઈ શકો છો, આ જ નમૂના છે બે, તમે જોઈ શકો છો. પછી કહેતા નહીં
લવ મેરેજ કે અરેન્જ મેરેજ?
બે મિક્સ માં છે.
તારા લવ મેરેજ હતી, પછી મારા હારે અરેન્જ મેરેજ કરાવી.
હા,
અમે જાવીને એક વસ્તુ તો કોમન જ હોય છે, નાસ્તો કરવાનો. તમે જોઈ શકો છો કે હવે ભૂખ આવી, સમજો ભૂખ, સમજો આ એના ખુશી, એના ભાઈ અને એના ભાભી જો. અને આ વ્યક્તિ તમે જોઈ શકો છો ગમે ના આગળ જ હોય, ફોટો પાડવાનો હોય, વિડીયો ઉતારવાનો હોય.
પાડો મરી જાય એટલું ખાઈ ખાઈને ઊભા થઈ ગયા પછી અમને
હા, બસ આપણને કહે છે.
મન ભાવે જ નહીં આવું, મન ભાવે જ નહીં. મૂળ 4-5 ગુરુકુરિયા ખાધા.
ગાજર.
ખોટું હું બોલો છે તમે છે ને આમ આવી જાવ છો.
ભૂખમાં ગાજર ના મુકતા તમે.
અમે નહીં, એ અમે નહીં, એ મારા કાકાનો દીકરો આવડો, આ એ મેં નહીં, અમારા કાકાનો દીકરો.
હવે તમે બોલો ને પેલા વિડીયો ઉતાર લો.
તારી ભાઈ કટે એમ કે તને ભી પડી હતી. હાલ વાજી
હા, વાગી વાગી.
નહીં આવે તો પછી અહીંયા.
આ પાછો વળે. પેલા માસી ના પડે તો જશો,
મારે ઈ કે અરે જે થવું હોય તો મને જવા દે કે.
અમને ન જવા દીધા.
અહીંયાથી નીકળી ગયા છીએ, કેમ કે બધા બહુ બધાને મજા નહોતી આવતી એટલે અમે લોકો નીકળી ગયા છે અહીંયાથી. કેમ કે ત્યાં માણસોને કોઈને અંદર જવા નહોતા દેતા અને ત્યાં નાવાનું એટલું સારું છે ને વાત જવા દે. અમે લોકો પહેલા ગયા હતા, પણ આજે કોઈને નહોતા જવા દેતા, કેમ કે વરસાદની હિસાબે કોઈને નહોતા જવા દેતા.
અને હવે અમારા Surat માં ફોન આવ્યો છે કે વરસાદ આવે છે એટલે અમારે ના જવાનું છે નાવા, બહુ મજા આવવાની ત્યારે. એટલે કન્ટિન્યુ બધા બ્લોગ જોતા રહી.
મારા ભાઈ થઈ ગયા છે રેડી.
હેલો ગાઈસ, અમે પહોંચી ગયા છીએ. ક્યાં તમે પહોંચી ગયા છો?
ક્યાં પહોંચી ગયા છો?
અરે
અરે કોદડો.
પાછળ તો જો, પાછળ આપડા.
એક મારા ભાઈ ને ભાભી જો કેટલા પાછળ રહે છે.
ડોડા ખાવા મિત્ર આવી જાજો બધા. અને આ જો તમે બધા, આ જો, આ જંગલી પ્રાણી શરમેલી જો મારે વૈશાલી.
એટલે
હા
આને મકાઈ નો કહેવાય, ડોડા કહેવાય.
ગરમ બહુ છે કા?
તમે મારી અનાલ કરી હો.
હા, અનારકલી. હા, આરો આરો છેલ્લું ખોડે તો
દાંત હું કાઢે ડોડો ખા એમ કાઢી દે.
તો ડોડો ખાવ, પણ આ ગરમ કેટલું છે, કેમ ડોડો ખાવો મારે?
બે ભાઈ બેન બાજા બાજા બાજો હારા લાગો બાજો.
અમે લોકો વિડીયો ઉતારવા આવ્યા છીએ અને મહેશને કીધું તું મારા મમ્મીએ કે તમે લોકો થોડીક ધૂળ લેતા આવજો તુલસીમાં, અહીંયા Surat માં પાછી ક્યાંય ધૂળ તો મળે નહીં, એટલે અત્યારે આવ્યા તમે કામરેજ. કામરેજથી હવે મહેશ ધૂળ લેવા ગયા. જો બસ બસ,
પછી એવું લાગે ને તો ખાતર થોડુંક લઈ આવો.
આ બધા જોવે છે ને દાંત કાઢે છે મહેશના. બસ બસ એલા બસ.
આઈ એમ સોરી કર દી. બ્લોકમાં કોઈને કહેતા નહીં મેં સોરી કીધી.
I am sorry biogas લેજો.
અમે લોકો આવી ગયા છીએ, બહાર આવી ગયા હતા, ત્યાંથી વિડીયો ને એવું બધું ઉતારી લીધું છે. હવે અમે લોકો આવ્યા છે સીબડા લેવા વાડીએ. ઈ પણ મારા ભાઈને ભાભીને એને બધાને બહુ ભાવે એટલે સીબડા લેવા આવ્યા.
આપણે તો હાલે વધારે ખાવામાં.
1.25 કિલો લઈ.
તો આ બધાને કેવા સીબડા ભાવે જોવો તો ખરી, બધા ખાય કઈ રીતે. આ મને તું ચાખો આપો, એકલા એકલા ચાખો છો. જો મને આપી દીધું છે ચીબડું.
બકાલો
ચોખે છે
દૂધીમાં કેમ છે?
આમ જો, એ ખાવાની ક્યાંક લિમિટ હોય.
અહીંયા આવું વસ્તુ અત્યારે મળે છે દેહમાં જે થાય નથી.
દે મને ત્યાં.
નથી થાય.